શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી લઈને તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ચાલતો પોષ માસના મહાત્મય વિશે. આ માસમાં કયા વ્રત ત્યોહાર આવે છે, આ માસનું મહાત્મય શું છે, ઈષ્ટદેવ કોણ છે, કોની પૂજા કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે તથા આ માસમાં શું કરવું, શું ન કરવું તે સર્વે કાંઈ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ આદિત્યાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નઃ સૂર્ય પ્રચોદયાત. બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, પોષ માસ અર્થાત પુષ્ય નક્ષત્રથી યુક્ત આ માસ કહેવાય છે, જે નક્ષત્રના અધિષ્ઠાતા દેવતા દેવગુરુ બૃહસ્પતિ છે અને નક્ષત્રના સ્વામી શનિદેવ મનાય છે. પુષ્ય નક્ષત્ર પુરુષ નક્ષત્ર છે, જેમાં નારીના ગુણ તો છે, પરંતુ દેવતા બૃહસ્પતિ હોવાથી આ નક્ષત્ર પુરુષ નક્ષત્રના ગુણધર્મ ધરાવે છે. નક્ષત્રની દિશા પશ્ચિમ અને વાયવ્ય કોણ કહેવાય છે. વેદ અને ઉપનિષદ પ્રમાણે જોઈએ, અથર્વવેદ અને સૂર્યોપનિષદમાં પણ સૂર્ય પરબ્રહ્મ પરમાત્મા કહેવાના છે અને પોષ માસમાં ભગવાન ભાસ્કર અગિયાર હજાર કિરણો સાથે તપીને શરદીમાં રાહત આપે છે અને ભગવાન સૂર્યનો રક્તવર્ણ કહેવાય છે. શાસ્ત્રમાં ઐશ્વર્ય, ધર્મ, યશ, શ્રી, જ્ઞાન, વૈરાગ્ય આદિના ભગવાન સૂર્યનારાયણ દેવ મનાય છે. એટલા માટે આ પોષ માસમાં ભગવાન સૂર્યનારાયણ દેવનું સાક્ષાત પરબ્રહ્મ સ્વરૂપમાં પૂજન થાય છે. પોષ માસમાં સૂર્યને અર્ઘ્ય આપવાથી, વ્રત ઉપવાસ કરવાથી ભગવાન સૂર્યનારાયણ દેવની કૃપા પ્રાપ્ત થાય છે. પોષ માસમાં ભગ નામના સૂર્યની પૂજા થાય છે. પોષ માસના દરેક રવિવારે સૂર્યનારાયણ માટે વ્રત ઉપવાસ થાય છે. તાંબાના લોટામાં શુદ્ધ જલ ભરીને સૂર્યનારાયણને અર્ઘ્ય આપવાથી સર્વે પાપમાંથી મુક્તિ મળે છે. ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રનો જપ કરી શકાય છે.
પંચદેવમાં ભગવાન સૂર્યનારાયણ દેવ, ભગવાન મહાદેવ, દેવી દુર્ગા, શ્રી ગણેશજી અને ભગવાન વિષ્ણુનો સમાવેશ થાય છે. આ પંચદેવોમાં સૂર્યનારાયણ દેવ કે જેને આપણે સાક્ષાત ભગવાન નારાયણના સ્વરૂપ માનીને આ સૃષ્ટિના કર્તા ધર્તા માનીએ છીએ. સૂર્ય અને ચંદ્ર ભગવાનની આંખો કહેવાય છે અને પોષ માસ પુષ્ય નક્ષત્રથી યુક્ત હોય અને પુષ્ય નક્ષત્ર કર્ક રાશિમાં આવે છે અને કર્ક રાશિ ચંદ્રમાની રાશિ છે, એટલા માટે આ પોષ માસમાં ચંદ્રમાની પૂજા પણ થાય છે. પોષ માસની પૂર્ણિમા કે જે poshi punamના રૂપે આપણે ઉજવીએ છીએ, ભાઈ બહેનનો પવિત્ર ત્યોહાર મનાય છે અને એટલા માટે આ પોષ માસમાં સૂર્ય અને ચંદ્ર બંનેની પૂજાનું વિધાન છે. ભગવાન નારાયણની પૂજા પણ કરી શકાય છે. ગ્રહો સંબંધી કોઈ પણ સમસ્યા હોય તો નવ ગ્રહોમાં સૂર્યનારાયણ દેવ કે જે ગ્રહોના રાજા સમાન ફળ આપનાર છે. ઘર, પરિવાર, સમાજમાં જે ઘણા પ્રકારની સમસ્યા હોય, વૈવાહિક જીવનમાં પણ સમસ્યા હોય, તેમાંથી મુક્તિ માટે, જીવનની સફળતા માટે, વૈવાહિક જીવનમાં સુખ શાંતિ બની રહે એ માટે આ માસમાં સૂર્ય ઉપાસના થાય છે. પોષ મહિનો કે જે ચંદ્રમા પુષ્ય નક્ષત્રમાં હોય એટલા માટે આ માસને પોષ માસ કહેવાય છે. ત્યારે ધાર્મિક માન્યતા અનુસાર એવું પણ કહેવાય છે કે આ માસમાં પિંડદાન, તર્પણ કરવાથી પિતૃના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સૂર્ય માસ છે એટલા માટે પિતૃનારાયણની પૂજા ઉપાસના કરવાથી શુભ ફળની પ્રાપ્તિ અવશ્ય થાય છે. સૂર્યદેવની પૂજાથી તેજ, બલ, બુદ્ધિ પ્રાપ્ત થાય છે, માન સન્માન, યશ કીર્તિ પ્રાપ્ત થાય છે અને પિતરોને પિંડદાન આદિ કરવાથી પૂર્વજોને મુક્તિ મળે છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. અને કુંડળીમાં જો પિતૃ દોષ હોય કે કોઈ પણ દોષ હોય, ગ્રહ બાધા નડતર હોય, ઘરમાં કોઈ પણ દોષથી અશાંતિ રહેતી હોય તો પણ આ માસમાં સૂર્યપૂજન કરવાથી તે દોષોમાંથી મુક્તિ મળે છે અથવા દોષો શાંત થાય છે. આ પોષ માસમાં માંગલિક કાર્યો જેવા કે વિવાહ, ગૃહ પ્રવેશ, મુંડન, કોઈ પણ ખાતમુહૂર્ત કરવું એ બધું નિષેધ મનાય છે, કારણ કે સૂર્ય ધનુ રાશિમાં ગોચર કરે છે, ખરમાસ કહેવાય છે, એટલા માટે સૂર્યનારાયણ દેવ શુભ પરિણામ આપતા નથી. જ્યારે સૂર્યદેવ મકર રાશિમાં એટલે કે ચૌદમી જાન્યુઆરીએ મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે makar sankranti ઉજવાય છે. ત્યાર પછી માંગલિક કાર્ય કરવા જોઈએ. આધ્યાત્મિક કાર્યો જેવા કે પૂજા પાઠ, હોમ હવન, તીર્થ સ્થળની યાત્રા તો શુભ જ મનાય છે.
આ માસમાં રવિવારે સૂર્યનારાયણ દેવનું વ્રત કરીને જલમાં લાલ ચંદન છે, લાલ પુષ્પ છે, કંકુ છે આદિ ચડાવીને સૂર્યને અર્ઘ્ય આપવું જોઈએ. ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો પણ જપ કરી શકાય છે. સૂર્યગ્રહ નિમિત્તે ખીચડીનું દાન કરાય છે. કોઈ પણ દાળ અને તેમાં ચોખા મિક્સ કરીને તે ખીચડી બને છે. ચાહે મગની ખીચડી હોય, અડદની ખીચડી હોય, તે ખીચડીનું દાન શુભ મનાય છે. સૂર્યનારાયણનું વ્રત કરીને સાંજના સમયે મીઠું ભોજન કરવું જોઈએ, ગળ્યું ભોજન કરવું જોઈએ, જેમાં ગોળનું સેવન કરાય છે. સૂર્યનારાયણ દેવ કે જે સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધી આપણું પાલન પોષણ કરે છે, ધરતીમાં અમૃત વરસાવે છે, આપણા જીવનમાં પોઝિટિવ શક્તિનો સંચાર કરે છે. અને સૂર્યનારાયણ દેવ કે જે પરમપિતા પરમાત્માના રૂપમાં આપણે દર્શન કરીએ છીએ, તેમના દર્શનથી જીવનમાં નવીન ઉર્જાનો સંચાર થાય છે અને સર્વે દેવી દેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એવા સૂર્યનારાયણ દેવને આ માસમાં પૂજા વિધિ દ્વારા સંતુષ્ટ કરાય છે. જે સૂર્યનારાયણ દેવ આપણને ગરમી આપે છે, આપણને તંદુરસ્તી આપે છે, તે સૂર્યનારાયણ દેવ નિમિત્તે આ માસમાં વ્રત કરીને જરૂરિયાતમંદને કંબલ દાન છે, ગરમ વસ્ત્ર છે, કારણ કે ઠંડીની સિઝન છે, ગોળ, કાળા તલ કે સફેદ તલ કે કોઈ પણ જીવન જરૂરિયાતની વસ્તુ દાન આપીને પુણ્યને પ્રાપ્ત કરી શકીએ છીએ. ભગવાન સૂર્ય અને ભગવાન વિષ્ણુ એક જ છે. સાક્ષાત ભગવાન નારાયણના સ્વરૂપ મનાય છે. દેવી અદિતિના પુત્ર, કશ્યપ ઋષિજીના નંદન એવા સૂર્યનારાયણ દેવની પૂજા ઉપાસના કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે, જીવન મૃત્યુ સફળ થઈ જાય છે. આપણા કર્મોના સાક્ષી સૂર્યનારાયણ દેવ છે અને આ માસના નક્ષત્રના સ્વામી શનિદેવ છે, જે ન્યાય અને દંડના દેવતા છે. માટે સૂર્ય પુત્ર શનિદેવની પણ પૂજા અર્ચના થાય છે. જ્યારે મકરમાં સૂર્ય આવે છે ત્યારે પિતા પુત્ર એટલે કે સૂર્ય અને શનિદેવની પૂજા કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે. કારણ કે શનિ જ્યારે મકર રાશિમાં આવે છે ત્યારે સૂર્ય ઉત્તરાયણ તરફ ગતિ કરે છે. ભીષ્મ પિતામહે મહાભારતના યુદ્ધ પશ્ચાત જ્યારે સૂર્ય મકર રાશિમાં આવ્યા ત્યારે પોતાનો દેહ ત્યાગ કર્યો, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં કહ્યું છે અર્જુનને કે હે અર્જુન, વરસ દરમિયાન છ માસ અંધકારમય હોય છે અને છ માસ તે દેવમય હોય છે. અર્થાત જે ઉત્તરાયણના છ માસ છે તે શુભ અને મંગલકારી છે દેહ ત્યાગ માટે.
આ સમય દરમિયાન એટલે કે ઉત્તરાયણના સૂર્ય થઈ જાય પછી દેહ ત્યાગ કરે તેને મુક્તિ મળે છે. જન્મ મૃત્યુના ચક્કરમાં ફસાવવું પડતું નથી. અને છ માસ પછી સૂર્ય જ્યારે દક્ષિણાયન થાય છે તે અંધકારના માસ કહેવાય છે. તેમાં જે દેહ ત્યાગ કરે છે તેને ફરી આ લોકમાં જન્મ લેવો પડે છે. રોગ, ઋણ, કર્જથી તેનું જીવન ભરેલું પણ હોઈ શકે, એટલે કે કર્જ ઉતારવા માટે ફરી જન્મ લેવો પડે છે. આ રીતે વરસમાં છ માસ ઉત્તરાયણના અને છ માસ દક્ષિણાયનના કહેવામાં આવ્યા છે. અને પોષ માસમાં અંગ્રેજી માસ પ્રમાણે નવા વર્ષનો આરંભ પણ થવા જઈ રહ્યો છે. બે હજાર પચીસના નવા વર્ષનો પ્રવેશ થવા જઈ રહ્યો છે. આ નવા વર્ષની સર્વેને શુભકામના, મંગલકામના. હવે આપણે જાણી લઈએ પોષ માસમાં કયા કયા ત્યોહાર આવે છે, વ્રત ઉપવાસ આવે છે. પોષ સુદ બીજ એટલે ખ્રિસ્તી નવ વર્ષ બે હજાર પચીસનો આરંભ થશે. ચંદ્ર દર્શન આજથી આરંભ થાય છે. બીજનું વ્રત પણ ભક્તો કરી શકે છે. પોષ માસના શુક્લ પક્ષની ચતુર્થી એટલે વિનાયક ચતુર્થી, આ દિવસે ભગવાન શ્રી ગણેશજીની પૂજા ઉપાસના થશે. પોષ માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિથી શાકંભરી નવરાત્રિ આરંભ થાય છે. મા દેવી શાકંભરી કે જે જગતનું પાલન પોષણ કરનારી દેવી છે અને પુષ્ય નક્ષત્રનો અર્થ પણ પાલન પોષણ કરનાર થાય છે, માટે પોષ માસમાં પુષ્ય નક્ષત્રથી યુક્ત દેવી મા દુર્ગાની પૂજા ઉપાસના થાય છે શાકંભરીના રૂપમાં. આજના દિવસે મા જગતનું પાલન પોષણ કરવા માટે શાકના રૂપમાં ધરતીમાંથી બહાર નીકળ્યા અને તે શાક, સબ્જી, ફલાહાર અને લીલોતરી દ્વારા માએ જગતના સર્વે જીવોને પાલન પોષણ કરેલું. એટલા માટે આજથી નવ દિવસ સુધી મા શાકંભરી દેવીની પૂજા ઉપાસના થશે. ભક્તો વ્રત ઉપવાસ કરી શકે છે. ગુપ્ત નવરાત્રિના રૂપમાં પણ માની પૂજા ઉપાસના થાય છે અને નવ દિવસ સુધી અખંડ જ્યોત જ્વારા પણ ભક્તો વાવી શકે છે. દુર્ગા સપ્તશતીનો પાઠ કરાય છે, માના મંત્ર જાપ કરાય છે. આપણા કુળદેવીના પણ મંત્ર જાપ કરી શકાય છે. પૂજા અર્ચના કરીને દર્શન કરવા જઈ શકાય છે. પોષ સુદ એકાદશી એટલે પુત્રદા એકાદશી, ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની પૂજા ઉપાસના થશે. આજના દિવસે ભક્તો વ્રત ઉપવાસ કરીને સર્વે પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે, સંતાન સુખ પ્રાપ્ત કરી શકે છે. પોષ માસના શુક્લ પક્ષની ત્રયોદશી એટલે પ્રદોષનું વ્રત.
પોષ માસના પૂર્ણિમાની તિથિ એટલે poshi punam. poshi punam કે જે ભાઈ બહેનના પવિત્ર ત્યોહારને દર્શાવે છે અને પોષી પૂનમના દિવસે અંબાજી મેળો પણ થાય છે. મા શાકંભરી નવરાત્રિ પૂર્ણ થાય છે. આજે માનો નવમો દિવસ, પારણા થશે. જે ભક્તોએ કલશ સ્થાપન, અખંડ જ્યોત પ્રગટાવી છે, માનું વ્રત કર્યું છે તે પારણ કરી શકે છે. જેમ આપણે દરેક નવરાત્રિમાં કરીએ છીએ એ જ રીતે પારણ થાય છે. અને ભાઈ બહેન ચંદ્રમાના દર્શન કરીને પોષી પૂર્ણિમાનું વ્રત રાખી શકે છે. પોષી પોષી પૂનમડી આકાશે રાંધ્યા અન્ન, ભાઈની બેન રમે કે જમે. આ રીતે બોલીને બહેન ત્રણ વખત ભાઈને પૂછે છે. બે વખત ભાઈ રમે બોલે અને ત્રીજી વખત જમે બોલે છે. ભાઈ બહેન બંને રોટલો અને શાક આદિ ખાઈને આ વ્રતને પૂર્ણ કરે છે. બહેન ભાઈને વિવિધ ગિફ્ટ પણ આપે છે. તારીખ ચૌદમી જાન્યુઆરી એટલે makar sankranti. આ દિવસે પતંગ ઉત્સવ મનાવાય છે. કમૂરતા ઉતરે છે. ધનારક કમૂરતા આજે પૂર્ણ થાય માટે માંગલિક કાર્ય આરંભ થાય છે. આજના દિવસે વિવિધ પકવાન બનાવીને એકબીજાને મીઠું મોઢું કરાવાય છે. પિતા અને પુત્ર જે ગ્રહોમાં વેરી ગણાય છે તે સૂર્ય અને શનિ છે. સૂર્યનારાયણ દેવ પોતાના પુત્રને મનાવવા માટે શનિદેવના ઘેરે મકર રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે, ત્યારે makar sankranti ના ઉત્સવ નિમિત્તે ભક્તો ગોળની ચીકી ખાય છે, તલ ખાય છે, મમરાના લાડુ ખાય છે, જેથી સ્વાસ્થ્યમાં પણ ઉત્તરોત્તર વધારો થતો જાય એટલા માટે અત્યારે ગોળ અને તલનું સેવન કરાય છે. ગોળ, તલ અને મમરાના લાડુનું દાન પણ કરાય છે. દાન પુણ્ય કરવાનો આજનો સર્વશ્રેષ્ઠ દિવસ મનાય છે. જો કે દરેક સૂર્ય સંક્રાંતિ ઘણી ઉત્તમ છે, મંત્ર જાપ માટે, દાન પુણ્ય માટે, તીર્થોમાં જઈને સ્નાન કરવા માટે, પરંતુ એમાં વરસની જે આ makar sankranti આવે છે તે તો ઉત્તમમાં ઉત્તમ છે. આજના દિવસે ભીષ્મ પિતામહે પોતાના દેહનો ત્યાગ કર્યો હતો, માટે સૂર્યનારાયણને અર્ઘ્ય આપીને ભીષ્મ પિતામહનું સ્મરણ થાય છે. પોષ માસના વદ પક્ષની ચતુર્થી એટલે સંકષ્ટ ચતુર્થીનું વ્રત રખાશે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશજીનું પૂજન થાય છે સંકટ મોચનના રૂપમાં. પોષ માસમાં તલના દાનનું મહત્વ દર્શાવાય છે. પોષ માસના વદ પક્ષની એકાદશી ષટતિલા એકાદશીના નામે ઉજવાય છે. ષટતિલા અર્થાત છ પ્રકારે તલના દાનને મહત્વ દર્શાવાય છે. પિતૃ મોક્ષ અર્થે પણ આ ષટતિલા એકાદશીના દિવસે ગીતાજીનો પાઠ છે, વિષ્ણુ સહસ્ત્ર પાઠ છે, મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી શકાય છે. પુણ્યની પ્રાપ્તિ થાય છે અને અંતે ગોલોકધામની પ્રાપ્તિ થાય છે. ષટતિલા એકાદશીના દિવસે ખાસ કરીને તલનું સેવન, તલનું દાન, તલથી સ્નાન, તલના તેલથી માલિશ અને તલથી સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું સર્વશ્રેષ્ઠ મનાય છે. ઈષ્ટદેવની સામે તલના તેલનો દીપક પ્રગટાવવો, પીપળાના વૃક્ષ નીચે તલના તેલનો દીપક પ્રગટાવવો પણ સર્વશ્રેષ્ઠ મનાય છે. પુણ્યના ભાગી બનીએ છીએ, પિતરોના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસના રૂપમાં ઉજવાશે. પોષ માસના વદ પક્ષની તેરસ એટલે પ્રદોષ વ્રત. પોષ માસની અમાવસ્યા એટલે મૌની અમાવસ્યા, દર્શ અમાવસ્યાના રૂપે ઉજવાય છે, જે પિતૃતિથિ મનાય છે. આજના દિવસે પિતૃતર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. પિતરોના ઋણ કર્જમાંથી મુક્તિ માટેનો આ માસ છે અને આ માસની અમાવસ્યા એટલે પોષ વદ અમાવસ્યા મૌની અમાવસ્યાના રૂપમાં ઉજવાય છે. પિતૃનારાયણ અર્થે કોઈ પણ વસ્તુને આપણે દાન કરીએ તેનાથી પિતરો સંતુષ્ટ થાય છે. તેમની જે ગમતી વસ્તુ હોય છે અથવા જેમનું આપણને નામ પણ આવડતું નથી તે સર્વે પિતૃભ્યો નમઃ આ રીતે પીપળાના વૃક્ષમાં બોલીને જલ અર્પિત થાય છે. તુલસી માતાની સેવા થાય છે, ગાય માતાની સેવા થાય છે, પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરાય છે જે આપણાથી બને એ રીતે. અને દાન કે વ્રત હંમેશા પોતાની રીતે કરવું જોઈએ, જે આપણે પહોંચી શકીએ તે રીતે. કોઈના દેખાદેખીથી કે પરાણે દાન ન કરવું જોઈએ. વ્રત ઉપવાસ પણ આપણે આપણી શ્રદ્ધા અનુસાર કરવું જોઈએ. શરીરને કષ્ટ પીડા આપીને પણ ન કરવું જોઈએ. પોષ માસ તે સૂર્યનારાયણ દેવ અને ચંદ્રદેવને અર્પિત છે, માટે દેવી ઉપાસના અને ભગવાન નારાયણની ઉપાસના સર્વોપરી મનાય છે. આ રીતે પોષ માસનું મહાત્મય ઘણું કહેવાનું છે શાસ્ત્રમાં પણ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. અકાલ મૃત્યુને હરવાવાળા દેવતા ભગવાન સૂર્યનારાયણ દેવ છે, જે આપણા શરીરને નિરોગી અને સ્વસ્થ રાખે છે, મન બુદ્ધિને પણ તેજોમય રાખે છે. આપણા આત્માના કારક સૂર્યનારાયણ દેવ છે, પિતાના કારક સૂર્યનારાયણ દેવ છે. માટે વડીલોની સેવા કરવાથી અથવા ગુરુની સેવા કરવાથી પણ આ માસમાં લાભ ઉઠાવી શકાય છે. જો ગુરુ કે વડીલ ના હોય તો આપણે આપણા ઈષ્ટદેવતાની પૂજા, આરાધના, મંત્ર જાપ પણ કરી શકાય છે.
ભગવાન સૂર્યનારાયણ દેવના બાર નામ મંત્ર છે, તેને જપી શકાય છે. ઓમ સૂર્યાય નમઃ, ઓમ મિત્રાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ ભાનવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ પૂષણે નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ મારીચાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ સાવિત્રીએ નમઃ, ઓમ અર્કાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. આ રીતે મંત્ર જાપ કરી શકાય છે. અથવા તો આપણે ભગવાન સૂર્યનારાયણનો મહામંત્ર ગાયત્રી મંત્ર છે તે જપી શકાય છે, જે જ્ઞાનની પ્રાપ્તિ કરાવનાર છે, બુદ્ધિને સન્માર્ગે લઈ જનાર છે, એવો મહામંત્ર છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.